વ્યારાનગરની ઇનરવ્હીલ ક્લબને મોટી માન્યતા, જિલ્લા સ્તરીય એસેમ્બલીમાં બહેનોના કાર્યને મળ્યું બહુમાન. વ્યારાનગરના લોકો માટે ગર્વની વાત. સમાજ સેવા અને સ્ત્રીઓના સશક્તિકરણમાં વર્ષોથી અગ્રણી રહી ચૂકી ઇનરવ્હીલ ક્લબ ઓફ વ્યારાનગરને હવે પોતાનો પ્રતિભાવ જિલ્લા સ્તરે મળ્યો છે. અંકલેશ્વર ખાતે આયોજિત ઇનરવ્હીલ ડિસ્ટ્રિક્ટ 306ની 55મી એસેમ્બલી દરમિયાન વ્યારા ક્લબની ટીમને વિવિધ પુરસ્કારોથી નવાજવામાં આવ્યા હતા. તેમજ ક્લબને મળ્યા સ્પોન્સર: મીનાક્ષીબેન શાહ બેસ્ટ પ્રેસિડેન્ટ, ફાલ્ગુનીબેન રાણા બેસ્ટ સેક્રેટરી, ફરિશ્તાબેન રાણા બેસ્ટ ટ્રેઝરર. તેમજ ક્લબને મળ્યા સ્પોન્સર, ન્યૂ ક્લબ એવોર્ડ અને ફંડ રાઇઝિંગ અપ્રિશિએશન્સ એવોર્ડ. ક્લબ દ્વારા વર્ષ દરમિયાન બાળકોના વિકાસ, મહિલાઓના સશક્તિકરણ, આરોગ્ય કેમ્પ, રક્તદાન, પર્યાવરણ સંરક્ષણ અને જરૂરિયાતમંદોને મદદરૂપ થવાની અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આ સેવાકીય યાત્રાનું નેતૃત્વ કરનાર શ્રીમતી મીનાક્ષી શાહે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે આ એવોર્ડ અમારી ટીમના દરેક સભ્યના સમર્પણ અને સંકલ્પનું પરિણામ છે. નાની નાની સેવાઓ પણ મોટો બદલાવ લાવી શકે છે, એ જ અમારું મિશન છે. વ્યારાની ઇનરવ્હીલ ક્લબ દ્વારા મળેલું આ સન્માન માત્ર એ સંસ્થા માટે નહીં, પણ સમગ્ર નગર માટે ગૌરવનો મુદ્દો છે. જ્યારે બહેનો સંગઠિત થાય અને સમાજ માટે જોડાય ત્યારે બદલાવ શક્ય બને છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.